જય હો.
જીતુકા બાપુ, સુખદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયા, સનાતન
જય હો. જય હો. જય હો. જય હો.
આજે સારી વાણી બધા બોલ્યા, સત્સંગ પણ કર્યો બરોબર સારો.
જય હો બાપુ.
બધી વાણીઓ રસ્તો બતાવે, યધાણી આપે કે કાયાની ખુશી સદગુરુ આગળ શેરની ખુશી, ગુરુજી આગળ છે કાયાની ખુશી.
જય હો.
પણ વિવેક વિચારે લીધું ખુશી કે ક્યારે જડી?
જય હો.
વિવેકને વિચાર વિચાર કર્યો ને તો વિચાર ન કરે તો કાંઈ મળે એવું નથી, અને સમજે નહીં ને તો કાંઈ ન મળે.
જય હો.
જે ગુરુ મહારાજે શબ્દ આપ્યો, જે ભજન આપ્યું વિવેકથી. ગુરુજીનું જ્ઞાન કેવું છે? કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું, ગુરુજીનું જ્ઞાન છે વિવેક વડે, એ કોઈ ભાગવાળા નથી. જેના પૂર્વના ભાગ જાગે એને રુદિયા ગુરુગમ શબ્દ લાગે. ભાગવાળાને જડે એ ખરું, પણ જેના પૂર્વના ભાગ જાગે એને રુદિય ગુરુગમ શબ્દ લાગે. હૃદય શબ્દ લાગવો એ પૂર્વના ભાગની વાત કરી સંતો, એને લાગે. પછી સંતોએ કીધું આગળ કે વાણીમાં બધીમાં કીધું કે ભાઈ મરજીવાની વાત આવી હશે કે જે મરજીવા છે ને, મરજીવા હોય એ મોજમાં. મરજીવા એટલે જેને મનને માર્યું છે, મનને સમજાયું છે. માર્યું એટલે કે આમાંથી કાઢીને કાંઈ મારે ધોકેથી મરાયું કાંઈ તલવારથી એને કાપી શકાય એમ નથી, પણ જેને સમજાવી દીધું મને.
જય હો.
સંતો અમુક વાણીમાં કીધું ને કે મુનિવર મને સમજાય એમ, જેને જેને મન એક આ શબ્દ ગુરુ મહારાજે નામ આપ્યું એના થકી સમજે એમ છે. કુંભારામ બાપુએ એક વાણીમાં કીધું છે કે સદગુરુએ મારે આ શબ્દના બાણ તન મનને વિધાણા પ્રાણ. કીધું ને, પહેલાં તન પછી મન પ્રાણ, આ ત્રણેયની વાત કરી. આ ત્રણેય વિધાય તો જ અંદર ફરક પડે એમ છે, નકે કાંઈ જાય એમ નથી, એમનેમ જ રહે એમ છે.
જય હો.
કામ, ક્રોધ, લોભ, મોહ આ બધું છે ને એમનેમ જ રહે એમ છે. પણ જે ગુરુ મહારાજે શબ્દ આપ્યો એનું સ્મરણ કર્યું તો મેળ. બધાએ સંતો વાણીમાં કેમ કહેવા માંગે, મન પવનને તમે મૂળે બાંધી ગમ ખડકી આવો, કેમ કે બધાએ સંતો કહે છે ને, બધાએ સંતો.
જય હો.
કુંભારામ બાપુએ કીધું અખંડ દોરમાં સુલતાને સાધો મન વર્તીને માથો. શ્વાસે શ્વાસની બધાએ સંતો વાત કરે છે, પવનની બધાએ સંતો વાત કરે. તો આપણાને એ ગુરુ મહારાજ ભેદ બતાવે.
જય હો બાપુ.
અને એ કરશો ત્યારે ખબર પડશે. એટલે કીધું હાલો ને હંસા બ્રહ્મધામમાં સોળવા જુગડાની આશા.
જય હો.
આ જુગ છે માયા કેરા ફંદા.
જય હો બાપુ.
આ જુગ છે ને આખું જગત માયાનો ફંદ છે. જો એમાં રહી જશો એ તો કાળનો ગ્રાસ છે. કાળનો ગ્રાસ છે ને, એ કાળનો ગ્રાસ છે, એમાંથી છૂટવું હોય તો આ સંતો એક રીત બતાવે, હાલો હંસા. તો શું કીધું કે સોહમ શબ્દ છે ગુરુદેવના, સુરતા સાધો ને શ્વાસા. કે સુરતા તમે આમાં સાધો શ્વાસા, મન મેવાસીને હટાવી દે, ઉલટા ચડો આકાશા, ઉલટા આકાશા ચડો. જે આપણું સાચું ધામ છે.
જય હો.
સાહેબે એક વાણી બોલ્યા હતા, એમાં હતું કહાં સે આયા કહાં જાએગા,
જય હો બાપુ.
કહાં તુમારા ધામા. આ કાયા તો કાલે પડી જશે,
બરાબર. હમ.
સર બતાવો.
કઈ બતાવો ઠામા કે આ કાયા તો કાલે પડી જશે, ક્યાંથી આયા ને ક્યાં જવાના છો તમે, કાંઈ મુકમ છે, કાંઈ ખબર છે?
હા, અરે. અરે. અરે અરે.
આખી જીવન આમને એમ જતું રહેશે.
હમ.
આમને એમ જાય તો કંઈ કામનું નહીં ને.
અરે.
આપણાને એક સંતો કહે છે કે મનુષ્ય અવતાર છે, વારંવાર મળતો નથી.
જય હો.
બધાએ સંતો એમ કહે, સત્સંગ કર્યો એમાં કીધું ને કે વારંવાર નથી મળતો, એકવાર મળે.
અરે.
પણ એમનામાં જો મોજ મજા અને મસ્તીમાં ખોઈ નાખીએ ને તો એવી વસ્તુ નથી આ.
હમ.
હવે એમ ખોવા માટે નહીં.
લાગે લાગે.
આપણે ભક્તિ આ છે વળી ભક્તિ કરી છે ને, કાંઈ એવી રમત જેવી વસ્તુ નથી આ, કાંઈ મોજ મજાનો વિષય નથી.
જય હો.
અરે.
હા, આનંદ છે પણ કેવો સત્ય આનંદ છે, બોલો નહીં, ખોટો નથી, કોઈ વાદ વિવાદ આમાંય નથી.
અરે. અરે.
સંતોએ કીધું ને વાદ વિવાદ મત કરો ભાઈ, શાંત ગુરુની ગતિ હે ન્યારી, માકા મદા અગમને અગમને અપારા, ક્યાં જાણે દુનિયા સારી. આ જગત આખું એનો એનો જાણે નથી, જાણે નથી જગતની.
અરે.
આનો મત અગાધ છે આ ભક્તિનો.
જય હો.
તો આપણને એ ભક્તિ ગુરુ મહારાજ તો એને સંતો સમજવાની વાત કે આપણા પાસે એ શબ્દ છે, એની કિંમત કરી ન કે જો કિંમત ન કરી તો એક વાણીમાં સંતોએ કીધું કે શબ્દ કોઈ સંત વીરલા જાણે એને સમજ્યા ને પ્રમાણે, એને સમજે ને તો એને પ્રમાણે છે.
અરે. અરે. હા.
જે સમજે છે એને લાગે છે આ બધું, જે જે સંતો સમજી ગયા એ તરી ગયા છે. આ ભવસાગર તરી ગયા કોણ? જે જે સમજ્યા. પણ ગુરુ મહારાજે શબ્દ આપી પણ કંઈ સમજ્યા નહીં, દીધો શબ્દ કાને ન ધર્યો ઠર્યો નહીં એને ઠેકાણે.
જય હો.
ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે.
પ્રમાણ. અરે.
કે ગુરુ મહારાજે શબ્દ તો આપ્યો પણ ઠર્યો નહીં ઠેકાણે, કહી દીધો, મુકમ બતાવી દીધું કે અહીંયા નિશાન બતાવી દીધું, પણ ન ઠર્યો. કેમ ન ઠર્યો? કે ભૂલવણીમાં હાલે ભટકતો, જેમ હાલતો હતો ને જેમ કરતો હતો એમને
હમ.
એમ નામ કરવા માંડ્યો.
એમનો કરે.
એમનેમ જ કરી ગયો, કંઈ એનામાં ફરક ન પડ્યો.
નહીં પડ્યો.
ગુરુ મહારાજે આવડી રેણી આપી, દારૂ જુગાર ચોરી સિનારી ઈર્ષા નિંદા કોઈની કરવી નહીં, આ કેવડું કહી દીધું, કેવડી રેણી આપી દીધી, એને પોતાનું આપ ઓળખાવી દીધું કે તું કોણ છો, તો એનામાં કાંઈ ફરક ન પડ્યો.
જય હો. વાહ. જય હો.
એની કર્યું નહીં એટલે ગુરુ મહારાજે બધુંય ગુરુએ દીધું સર્વે દઈ, બાકી ન રહ્યું કંઈ,
અરે
જય હો.
કાંઈ બાકી નથી.
અરે
પણ એની કર્યું નહીં એ પ્રમાણે રેણીમાં ન જાય.
હમ અરે
એટલે કીધું દીધો શબ્દ કાને ન ધર્યો ઠર્યો નહીં ઠેકાણે, ભૂલવણીમાં હાલે ભટકતો કર્યા કર્મ પ્રમાણે, કે જેમ કરતો હતો એમને જ કરવા મળી.
ઠેકાણા અરે પ્રમાણે અરે એમ કરે અરે
પછી બીજી કડીમાં એમ કીધું એમ કે પરનારીથી પ્રીત કરીને વિષય રસને માણે.
જય હો.
પરનારી એટલે માયાની વાત,
માયા હમ
માયામાં એનું મન છે ને એમાં લપટાઈ જાય છે.
હા અરે
પરનારીથી પ્રીત કરીને વિષય રસને માણે.
હા
વિષય એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધા, જે વિષયો પાંચ આપણા મોટા એવા છે, એમાં આખું જગત ફસાયેલું છે.
હમ હમ અરે અરે
એમાં આ કે એમાં ફસાય, એમાં માણે છે.
અરે
પછી મરી મરીને બહુ અવતર્યો કે આટલો મરી મરીને જો જન્મ લેવો, મરવું જન્મ મરવું, આમ ઘણા અવતર્યા.
હમ હા
લક્ષ ચોરાસીની ખાણ શબ્દ કોઈ સંત વિરલા જાણે,
જય હો.
જાણે અરે
શબ્દ કોઈ સંત વિરલા જાણે. આવું તો કરી કરીને આવ્યા છીએ અને હજી જો આમાં આમાં રહી જશો તો કે વરે પાછો આવો વારો છે.
અરે અરે
તો સમજી જાય સંતો એમ શાનમાં સમજાય કે સમજી જાઓ.
જય હો. જય હો.
અરે
અને આ ભજન એક કરી લો, જે ગુરુ મહારાજે દીધું ને એ કરી લેશો તો કઈ તમારી મુક્તિ છે, નકે નથી.
નથી
પલમાં મુક્તિ છે. પછી કીધું કે મૂરખ નરને હીરલો લાદ્યો.
હીરો લાદ્યો.
હા
શું કીધું?
જય હો.
કે મૂરખ નરને હીરલો લાદ્યો, ઓળખ્યો નહીં એ ધણે.
અજાણે
સંતોએ અધાણી પૂરી આપી છે ને, વાણીઓ જે જે બોલ્યા જોવા તો ખરા પ્રમાણે અધાણી આપી એવી, તો કાંક તો વિચાર કરે ને માણસ કે આપણી અંદર આ બધો ખજાનો છે, પોતાની અંદર છે, તો આપણને કેમ કાંઈ પૂછતું નથી?
જો બધું પ્રમાણે. જય હો.
અરે
આપણે એમનેમ જ છે, અંધારું છે, ઉગ્યા પછી અંધારું.
જય હો.
સંતોએ વાણીમાં કહે છે એ પછી કે આપણને ગુરુ મહારાજે આવો ઓળખાવી દીધું તો આપણને કાંઈ નથી.
અરે
ના ન કે અનુભવ થવા જોઈએ.
અરે
જે સંતો કહે છે ને એ સમરણ આપણને મળ્યું છે તો આપણને અનુભવ એવો થવો જોઈએ ને કે બહાર કહે છે ને ભીતરમાં છે, ગોતી લે કે ક્યાંય બહાર નથી, ભીતર છે, અંદર છે. આપણી અંદર બધા સંતો કહે છે નૂરતે સુરતે નિરખો, હમણાં વાત કરતા હતા ને કે આ તમને સુરત ને નુરતની સાધના બતાવી દીધી, એનાથી નિરખી જાઓ, બધુંય દેખાય, અનુભવ થાય.
હમ અરે
પણ કરે તો થાય, ને કે નહીં.
અરે
એમ નમાજ કરીએ તો કંઈ ન થાય. મૂરખ નરને હીલો લાદે, ઓળખ્યો નહીં અધાડે, પારખ વિનાના પડ્યો પથ્થરમાં,
હા પથ્થર
પથ્થર.
કે પથ્થરને પ્રમાણ, પથ્થરના પ્રમાણે એમનેમ જ રહ્યો.
પથ્થર પથ્થરના પથ્થરના પ્રમાણે અરે અરે
કેમ કે પારખ નથી, સુધારથી ને સુધા વ્યાપી ભરિયેલ ભોજન પાણે.
વાહ વાહ.
ભૂખ્યા માણસને એને ભૂખ લાગી, ભર્યું છે ભોજન તોય ખાઈ નથી.
ઉગ્યા પછી ખાઈ નથી શકતો.
એમ ઉગ્યા પછી પણ રહ્યું અંધારું, સમજ્યો નહીં ટાણે, સમજ્યો નહીં વાણે, કે સમજ્યો નહીં, ઉગ્યા પછી અંધારું રહ્યું.
હરે કૃષ્ણ રાધે. હમ. હરે હરે
એટલે કેમ કીધું સંતો કે આ શબ્દ મળ્યો તો ખરો, પણ તો એને સમજી ન શક્યો. કેમ કે જગત કરે એમ કરવા માંડ્યા. જગત કરે છે એમ નથી, સંતોએ રસ્તો અલગ જગતનો અને સંતોનો રસ્તો જ અલગ છે.
જય હો. આખી અલગ છે.
જગત ભગત ભેગા મળી નથી વાણી બોલતા જગત ભગત ભેળા મળી એમ ચોરાસી કા પડો, આમ કા કરો તમે, આમ કા કરો,
હા બોલે. હા હા
ભણો માંથી ગયા
હા.
મુર્ગા નેણા માથે છે ને નવા કા કરો? કે મુર્ગા તો છે જ,
અમારા દેવરાજ ભગત ગયા
હા, નીકળો.
પણ નવા તમે ન કરો, આમાંથી નીકળી જાઓ. નીકળવું હોય તો શું કે આ ભજન સીધા માર્ગ સંત બતાવ્યા, નુગરા આડા તાણે.
આમ કરતા હમ
સંતોનો માર્ગ છે ને સીધો, અને નુગરા છે. નુગરા એટલે જેનામાં ગુણ ન હોય. એવું નહીં કે જેને ગુરુ નથી એ જ નુગરા, એવું નથી.
એવું નહીં પણ
જેનામાં ગુણ ન હોય ને, ગુરુ કર્યા હોય તો શું થાય?
તો એ નુગરો ગણાય.
એનામાં જો સાચા ગુણ ન હોય તો એ નુગરા છે.
હા, તો એ નુગરો ગણાય તોય.
એનામાં જો વિવેક ના હોય તો એ નુગરા છે. એમાં ને આમાં કઈ ફરક જ નથી. એના કરતા ઓ હારા છે.
હા,
જય હો.
જે ગુરુ વગરના છે ને એ ઓના કરતા હારા.
એ જાણતા હતા, જાણતા હતા નથી બિચારા કા.
કેમ કે એને ઉગ્યા પછી અંધારું, આ તો ઉગ્યા પછી અંધારું થયું, આમાં તો આને ડબલ આવે એમ કીધું.
હમ.
આને આને રહી જાય ને તો ડબલ ચોરાસી આવે.
જય હો.
એટલે સમજીને આપણે આ ભજન કરવું.
હા, સાચી વાત છે.
સીધા માર્ગ સંત બચાવે, નુગરા આડા તાણે. કહે રવિરામ કયો ન માને,
હમ.
હા હા.
કે આ કયું નથી માનતા એમ.
અરે
એ તો જરૂર જાશે જમના બાણે. શબ્દ કોઈ સંત વિલા જમના બાણે જશે.
જય હો.
કે જો આમાં ન જવું હોય તો આ સંતોએ કીધું ચૌદ લોકની ઉપર બ્રહ્મધામ હે અવિનાશા, માન સરોવર હંસા ઝૂલણા મુક્તા ફળ કેરી આશા.
અરે અરે
જો મુક્તિના ફળની આશા રાખી હોય
જય હો.
અરે
તો આ ચૌદ લોકની ઉપર બ્રહ્મધામ હે અવિનાશા.
જય હો.
એ બ્રહ્મની ઓળખાણ કરી, આપણું સ્વરૂપ સત્ય છે, સાચું સ્વરૂપ છે, એની જાણ કરી.
જય હો.
પછી કીધું સફેદ સિંહાસન મારા શ્યામણ, સફેદ રંગની વાત કરી કે સિંહાસન એ શ્યામના છે.
હા,
વિના રવિચંદ્ર હું અજવાસ, વિના રવિચંદ્ર અજવાળા, કે એ રવિચંદ્રનું અજવાળું એના કરતાં પ્રકાશ થઈ ગયો.
વાહ
અરે
હું જાઉં તો ઉલટા સમાવને હંસા આપમાં તો જમણા જાય નિરાશા.
હમ
વાહ.
કહી દીધું ને કે જમણા અહીંયા પાછા પડે, જમણા જાય નિરાશા.
નિરાશા, સાચી વાત.
ઉલટા સમાવો આપમાં, તમારી અંદર છે. આપ ક્યાં બિરાજે? તો કીધું ને તખતે બિરાજે.
જય હો.
હમણાં વાણીમાં જ કીધું, કહા આપ બિરાજે?
હા.
તખતે આપ બિરાજે.
અરે
તખત પર જાઓ, કોઈ તખત પર ચડેગા સુરા, કોઈ રે સાધુ પૂરા. કીધું ને એવા હશે જે સુરવીર હશે એ અહીંયા ચડશે,
જય હો.
અરે અરે
બીજાનું કામ નથી. જેને જેને ગુરુ ઉપર વિશ્વાસ નથી, ગુરુ શું છે, ગુરુને કંઈ જાણતા નથી, એનું નથી.
અરે અરે
સંતોએ કીધું બહુ રેણી મોટી બતાવી છે.
વાહ વાહ.
આ વચનમાં જે રહીએ ને, ગંગા સતીની વાણી જુઓ તમે,
જય હો.
અરે
એક એક વાણી જુઓ ને, પાનબાઈને સમજાયા છે કેવી પાછા નથી હટ્યા. એનું મન કેવું અડગ થઈ ગયું હતું. મેરું ડગે પણ મનડા ના ડગે, ભાગી પડે ભલે ને બ્રહ્માંડ, વિપત્તિ પડે તો વણશે નહીં, એનું મન ડગે નહીં.
વાહ વાહ.
તો આપણને તો કોક કાંઈક કહે ને તો તરત ડગમગ, તો તો ક્યાં જાય, કોકની વાતમાં તરત આવી જાય.
હા.
કોક કહેશે કે આ કઈ આ છે આપણે બરાબર છે, આ કરી જો, આ કરી જો, આ સત્ય છે. ગુરુ મહારાજ જે સંતો સમજાવે છે ને, કાંઈ સંતોને લેવો નથી, કોઈ સ્વાર્થ છે?
જય હો.
સંતોને કોઈ સ્વાર્થ નથી લેવો.
જય હો.
સંત પરમારથી હોય છે. સંત તરોવર સરોવર તરોવર સંતજન ચોથા વર્ષે મેં એક પરમારથ કારણે ધર્યા છે.
વાહ
બધા પરમારથ કારણે તો આયા છે, ક્યાં કંઈ લઈ લેવું?
વાહ.
અને સ્વાર્થ હોય ને એ તો સંતો હોય નહીં, એ સંતો ન કહેવાય જેને સ્વાર્થ હોય. આપણા સંતો બધા એવા બિના સ્વાર્થ. કાંઈક વિચાર કરે ને મને તો એને જાણવા જડે કે આ આપણને ગુરુ મહારાજ ક્યાં કંઈ લઈ લેવો છે.
જય હો. કશું નહીં.
પરમાર્થ કારણે સંતો દેહ ધરે છે અને આપણને લક્ષ ચોરાશીમાંથી છોડાવે છે.
વાહ
એક જ માત્ર જીવનો ઉદ્ધાર કરવા માટે એ જન્મ. તો આપણે જાણીએ, એવો વિચાર કરીએ ને ક્યારે તો આવડો મોટો શબ્દ આપણને સમજાવી દીધો જેનું કંઈ મૂલ્ય ન થઈ શકે.
વાહ.
વેલનાથ ઝુખડીએ બાબા થઈ ગયા, એની વાણી જોવો તમે, કીધું છે ને કે આને તોલે ના આવે, ગમે એવું હોય ને, કોઈ ગૌદાન દેવે, અન્નદાન દેવે, કંચનના મેલ ભલે લૂંટાવે, તો એવું ગુરુને તોલે આવે કોઈ ના.
જય હો. વાહ વાહ. જય હો. વાહ.
કેવી વાત કરી તો પોતાની ચામડી કે ઉતારીને મોજડી બનાવીને હોનેરી રંગ ચડાવવું કીધું છે ને, તો ગુરુને તોલે.
ઉતારીને મોજડી બનાવીને તોય તોય આને તોલે ના.
તો પણ એ વાત સંતોએ આપણને આટલી બધી કરી દીધી. એને એટલું સમજાણું તો આપણે કેમ ઢગલામાં ઢર્યા? આપણને કંઈક સમજાવવું જોઈએ ને. આપણે કાંઈ નથી કરતા એટલે આપણે થોડુંક રાખવું પડે ગરજ.
જય હો.
ગરજ વિના જ્ઞાન આવે નહીં.
વાહ.
ગરજ વગર કંઈ આવે? ગુરુ કર્યા પણ ગરજ નહીં, ગરજ વિના જ્ઞાન ક્યાંથી આવે?
જય હો.
ક્યાંથી આવે? એમને ના આવે. એમ સંતો પછી ગમે એટલે કદાચ હો હો વાત સાંભળી ને કંઈ કામ નહીં, પણ એ ઉતારી તો કામ, એને વાગોળીએ ને તો કામ કરે, એને સમજીએ તો કામ કરે, એ પ્રમાણે આપણે રસ્તે હાલીએ તો કામ કરે.
જય જય.
ગીતાજીમાં તો કહી દીધું, હાલો વાણીમાં કહી દીધું.
જય.
વાણીમાં સંતોની છે ને બધી એક એક વાણી આપણે બોલીએ છીએ. આ હમણાં બોલ્યા કે મોરલી વાગી રહી કીધું ને, અખંડ ઘરમાં કે કે જે કે આપણે વાત સંતોએ કીધી છે, તો એ બધું છે આપણી અંદર, પણ આપણને એ સ્થાન ઉપર જવું તો જોઈએ, અનુભવ તો થવો જોઈએ ને.
હા હા કીધું.
વાણીઓ બધે કે આપણને હમણાં ભાઈ બોલ્યા હતા કે ઝીણો ઝીણો નાદ સમજાય, સાંભળે ગુરુજી મારા આવે તો આગા આ કંઈક છે તો ખરી સ્થિતિ, તો હું પૂગીએ તો આમ એમને તો કાંઈ નથી.
વાહ વાહ. વાહ. હમ હમ. હા, ખરું વાત.
વાણી બોલવાથી હું બોલી નાખું તો એનાથી કંઈ થાય નહીં, કે ગમે એ વાણી બોલીએ એનાથી, પણ એ અનુભવ કરવો હોય તો સંતો હજી રસ્તો બતાવ્યો એ પ્રમાણે હાલીએ.
જય હો.
કુંભારામ બાપુએ કહી દીધું છે કે આ ભક્તિ છે એ બહુ કઠિન નથી, પણ કરીએ તો એ રસ્તે ના હાલીએ તો શું થાય?
જય હો. હા, ઓલા કેરી પાંખડું બતાવી.
આપણે અવરાજ હાલીએ તો જે ગુરુ મહારાજે કીધું છે એને વિશ્વાસ હોવો પડે સંતો ઉપર. ગુરુજીના નામની ભક્તિ છે દિલમાં તો મુક્તિ છે પલમાં.
વાહ વાહ.
કે પલમાં જ મુક્તિ છે તમારે, ક્યાંય નહીં. એક જ વિશ્વાસ ધારે અને હરી ઢુકડા અડગ રાખે વિશ્વાસ.
બસ
ખીમ સાહેબના બાલકા કહી ગયા ત્રિકમદાસ કીધું છે ને, એને કાંઈ ખોટું કીધું હશે?
એક શબ્દ નશા. હમ.
કોઈ સંતો કંઈ ખોટું નથી બોલ્યા.
કોઈ ન એક શબ્દ એક શબ્દ.
એને અનુભવ કરી લીધા. એને તો સાયન્સ છે કે આ બોલ્યા ત્રિકમદાસની સાઈન આવી ગઈ, બોલ્યા ત્રિકમદાસ. એમ બધા સંતોની વાણી પાછળ નામ હશે એ સાઈન કરી.
જય હો,
એમ કુંભારામ બાપુએ કીધું કે તમારા જો પરમાત્માને ભાળવા હોય, ઓળખવા હોય તો આ રસ્તો ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, પલમાં મુક્તિ.
જય હો, જય હો. હા,
પછી શું કીધું? એકાંતે બેસી આસન વારીએ ધ્યાન હરીને ધરીએ.
વાહ
એકાંતે બેસી આસન વારી અને ધ્યાન હરીને ધરવું, જે આપણને ગુરુ મહારાજે ભેદ બતાવ્યો છે. પછી બીજી કડીમાં કહી દીધું કેમ કરવું? અખંડ દોરમાં સુરતાને સાધો, મનવર્તીને બાંધો.
વાહ
અખંડ દોર આપણી અંદર હાલ હાલી રહ્યો છે, શ્વાસ ને ઉશ્વાસ, એમાં સુરતાને મનવર્તીને અહીંયા બાંધો, બીજે ક્યાંય જવા ન દો.
અરે
મન ક્યાંય જ્યાં સુધી ભટકે ત્યાં સુધી મેળ નથી. પણ આ રસ્તો આપણને ખીલો એક બતાવી દીધો છે, ખીલેથી જવું ન જોઈએ.
વાહ.
અરે
આપણે આ ખીલે રહી તો બચી જાય એમ છે. પેલા કંટ્રોલાની વાત કરતા હોય છે ને સંતો, ઘણી વાર એ દ્રષ્ટાંત આપે છે વાતમાં.
હા હા હા, અહીંયા અહીંયા કર્ણની સલામતી છે, એ ખીલે જાય અહીંયા.
બસ એ ખીલે રહી જાય તો એ બરોબર રહી જાય, ન કે એ મોહ માયામાં ભેડે, બે પડમાં ભેડે જાય એમ સંતો આપણને એ સંતો બતાવી દીધો રસ્તો, એમાં રહી ગયા એની મુક્તિ.
જો નકર તો મીજ છે બાપા.
અરે
આપણે ઘણો સત્સંગ તો નથી જોવો, ટૂંકમાં જ બરોબર સત્સંગ આધી ઘડી કે છે આધી મેં પુણ્યાદ સંગત સંતની કટે ખોટી કટે ખોટી અપરાધ ટળી જાય એવું સંતોની સંગમાં રહી.
હા હા, વાહ વાહ, જય હો પુનિયા, જય હો, જય હો બાપા,
આ ભક્તિ સંગમાં છે ને, સંગનો ઘણો ફરક. સંતોએ કીધું છે સંગત કરો સાધન, સંગત કરો ને તો એવા નહીં કરજો જે ભજનમાં રહે ભરપૂર.
જય હો. વાહ વાહ
બીજાની સંગ કરશું તો આપણને ભજનમાં ભંગ પડશે.
વાહ
એમ નગુણા માણસનો સંગ કરશું તો તો ભજનમાં પડશે ભંગ.
વાહ.
એ અમને ભાગે મળ્યો સત્સંગ. મીરાબાઈએ કીધું
હમ, ભાગ્ય મળ્યો.
કે ઘડી કે બીજાનો સંગ એમને પોહાતો નતો, આપણને તો સંતોનો સંગ નથી પોહાતો, બીજો પોહાતો.
અરે
બીજો આમ બેસી આપણે કેટલાય ટલા દઈ,
હમ.
અરે અરે બાપુ,
એમ નથી સંતોએ ભક્તિ કઈ એમ નથી. એને સંતોનો સંગ હોય કે સત્સંગમાં જ રહેતા હોય કે બધા એવા સારા માણસોની સંગતમાં
સત્ય વાત છે તમારી.
હા, બતાવ્યું છે બાપા.
કે જે આપણી ભક્તિ ભૂલાવે ને એવાની સંગત ન
મહાપુરુષે બધી ચોખવટ કરી છે
તો આ કાંક આપણે આગળ વધી શકશું, આપણે ભજન કરી શકશું. એ આ કોઈ અમારા માટે કે એવું નથી, પણ બધાય માટે છે
બધાય માટે, બધાય માટે. આ તો બધાય માટે છે ને બાપા.
કે આમાં કોઈ સંતોને સ્વાર્થ નથી, તમારા પોતાના કલ્યાણ માટે, મારા તમારા બધાના કલ્યાણ માટે આ સંતોએ રસ્તો બતાવ્યો.
હમ
બધાએ કીધું ને સંગતનું, સંગત શું ન કરે ફેરવ્યા પથરા ભરે.
હમ. હા.
આમ સવારામ બાપુએ વાણી કીધું સંગત શું ન કરે, કાર્ય ભેગો ધોર્ય હોય તો કે વાન નહીં પણ હાન તો લે લે ને.
હમ.
એટલે આપણે સંતોના સંગમાં બોલીએ સદગુરુ મહારાજ કુંભારામ મહારાજ, જય સુખદેવજી મહારાજ.
જય હો, જય હો બાપા, જય હો તમારી, જય હો બાપા, જય હો, જય હો, જય.